એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
મારું બેટું ઘેર કંટાળો આવે. સુરજને ફોન કરવા દે. ઉપાડતો નહીં લે ફોન. હાલો સુરજ,
હા.
હું તું ટોકે જા, હું પાર્ટી કરી આવું.
હારું, પણ મારા પાસે પૈસા નહીં.
હું કાઢે પૈસા તો ચિંતા ના કર, તું તું ટોકે પહોંચ, હું લઈને આવું. અને અને પેલા વિજુડા લેતો આવજો.
હા. હા.
હા. મારું બેટું પંખો બંધ કરવાનું ભૂલી ગયો. અને ખાટલો ઊભો કરું. પાર્ટીમાં આવ્યો, લઈ લીધું, ફટાફટ જા. રાકેશ કઈ નો કીધું હા, હજુ અડધો કલાક તો આવ્યો નહીં, એ તો આવશે.
સૂરજ, રાકેશ આવ્યો કે નહીં?
હજુ નહીં આવ્યો, તું બે થોડી વાર.
સારું.
આવી ગયો રાકેશ હવે. હેડ કે રાકેશ,
આવ્યો.
તાર ન જોતો યાર,
અરે આ હેડ તો આવ્યો એટલા સુધી.
સાધન નહીં મળ્યું તું?
કોઈ સાધન નતું મળ્યું.
ફૂલ આવ્યું બતાવજે.
જોઈ લે.
આલુ છે, ચણાચોર, સિંગ ભજીયાન, લેબુ વાળા સિંગ ભજીયાન, સેવ મમરાન, દાલ. આ હાલે કેટલું બધું લાવ્યું લે તું તો.
બીજું કોઈ નહીં યાર. કાલ તમારે પૈસા આલવા પડશે.
એ આ કોણ ને?
હું તો નહીં કાઢું રૂપિયો કાલ.
હા હા, લે અમે કાઢશું કાલ તો.
એ હા,
હવે તો કઈ જાશું.
પણ તમે બેહો ને, આપણે એકલું કોણ આવવાનું હોય?
સારું, બીજું બિલ તું ચાલ્યા.
પકડાઈ આવી ગયું. રાકેશ, આપણે થોડું થોડું ખાઈએ.
હમ સારું.
લે
બાબા બ
તું એવું.
અરે યાર.
રાકેશ, મજા આવી ગઈ.
હમ હમ
હજુ બાકી તોય હજુ કેટલી મજા. લાવજી બાટલ લાવજી. હવે ચણાચોર ખોલ.
હમ બસ બસ બસ.
આજ તો મજા આવી જાય.
હું એટલે દસ રૂપિયા ખોટા ભર્યા ના, પોણી વખત આવતું જ.
કાલ બાટલ નહીં લાવ્યું.
હમ
તારે પણ આટલા બધા પડી કચો લાવવાના.
અને આ કોમેડી હું બધા પૈસા આલે.
કમાઈ ગયો. રાકેશ, મારા કાકા ફોન આયા કરતો તો હવે હું ઘેર જાઉં.
હા. ના યાર, પછી કાલે તમે ના આવી જાઓ તો પછી ભાગ ના આવે તો.
એટલે આવડે તું મારો કોઈ વિષય નહીં આવતો.
હારું હેડ.
હું જાઉં.
યા.
એ હા.
કાલ આવજે.
એ હા.
યા. લે બીજું આમાં કાલ તો
હા તો જો હવે આપણે ખાઈએ.
આપણે થોડો એક આવી છે. લે બીજું સારું કર્યું હજુ સુરત જતો રહ્યો ના.
હો.
આપણે કાલ આજે આપણે બધું બધું ખાઈ જઈએ.
કાલે એમ પૈસા તો કાઢવા જ પડશે.
હા, એટલે આપણે બધું ખાઈ જઈએ એટલે એને ખબર ના પડે
છોકરો, અલ્યા મેં તમને જો હજાર રૂપિયા ઉચક લાયેલા છે, બરોબર? આપણે ઘા ઉખાડવાનું છે તે આપણે હવે થોડુંક કામ બાકી રહ્યું. તમે કાલનો દાડો આવજો, પછી હું હજાર રૂપિયા આલીને તમે છૂટા કરી દે, બરોબર?
સારું સારું એ લગા.
સારું.
તમે મસ્ત કોમ નહીં થઈ જાય, ચાર જણા અઢીસો અઢીસો રૂપિયા ભાગમાં આવશે.
મસ્ત
સારું હેડો તાણ, તમે જો આમ ને હું હવે જઉં આમ.
સારું એ લગા.
સારું હેડો, હવેથી આગળથી નીકળી જાઓ. સારું હેડો.
સારું.
છોકરા જ્યાં ઘેર અને હું જઉં કાધા ભેગો થઉં ઘેર જઈને. ભૂખ બરાબર નહીં લાજી મારું બેટું. નક્કી મારું બેટું પેલા પાર્ટી કરે છે છોકરા. ઘેર ખાવા નહીં જાવું, કોઈ જ ખાઈ લઉં. જવા દે ફટાફટ જવા દે. આ છોકરો મજા આવી જાય, હું જબર પડી કલાય.
મારું બેટું અટકાયો આયો.
તમે એકલા એકલા ચો ખોલ્યા? આમ સાઈડ હું બે વાળો મન ખાવા દો.
સારું.
પકડો. મારું બેટું અમને તો બોલાવતા નહીં.
એ તમે જો હતા મને ખબર જ નહીં.
એ બધું હવે જીવ હવે.
એટલે કે ફોન પીવો.
હમ વધારે ખવડાય ના, ઓછું ખવડાય.
એટલે કે પાણી પટી ગયું ભરપાવ.
આ તો લે મારું કોઈ ના કહેવાય, આ તો થોડીક આવે.
ખતમ.
હવે લગા કેટલા પડીકા ખાઈ જાય એમ.
હમ હમ
આ પાણી પીવો થોડું થોડું પાણી પીવો, અટકે જાય ગળામાં.
હમ
ઘણા ઘણા લાયા હતા યાર, ખાઈ ગયા તમે.
વધુ જ મેં તો બે ખાધા.
અમે અમે એટલે કા નકશા બહુ સેટ ના
હા, કઈ પાછા લેટવા ખરી ને પડીકા ખાવાના.
अबे साले।
ભરતા હજુ
તો આય.
ખતમ.
અમે જ ન કરશો આ.
અને રાખીશ આ વેલો કાકો તો હી આયા. આપણી આખી પાર્ટીની પથારી ફેરવી.
તો આવું કરશું.
કોઈ નહીં યાર, હવે શું કરીએ? લેટ હેઠ
એટલે કા બીજા પડીકા તો ગયા
શું ચિયા પડીકા?
પડીકા બધા હતા એ.
ઓલા કામ થાય જા પોત.
પેલા પોત હતા ત્યાં
હા
હા,
પેલા ખાઈ ગયો લે.
ખતમ.
આટલી વાર કેટલી વાર થી આ તો પડીકા એટલે ત્રણ પડીકા ના ખાઈ ગયું યાર.
એ તો એક તો આલો
अबे साले।
શું એક આલો ના મળે?
પડી. એ તમે યાર
હું
પૈસા અમે પૈસા લાયા તમે ખાઈ ગયો
તું શું કેવા થાય, હડકા કેવા થાય, મને બધી ખબર પડે હો, તને કહું હોય.
ના વેલા કે તમે મોટા ના ખાવ.
अबे साले।
આ તો હવે તમે બે જતા રહો ઘેર હવે ચોય.
ચો તું જેટલા કાઢ બીજું વાય વાત કમ.
હું તો ખાઉં. ઓ બાપ,
હેડો આ તો ડાચી નહીં મેલા. હેડો ઘેર ઘેર ચપ્પલ લઈ લે.
તો હેડા છોકરો ઘેર હેડા.
લગાવી ઘેર ઘેર.
હારું જો હેડો.
એ
શું કરો વેલા
હા મગન આયો. બે હોય બે હોય બે વાત કહું તને. અરે બે અડકાયા ને અડકાયા પાર્ટી કરતા હતા પાર્ટી. તે હું આવ્યો ને તે બધા જેટલા પડીકા પડ્યા હતા હું ખાઈ ગયો, બધાય બધા ખાઈ ગયો, બધા ખાઈ ગયો.
બધા
તાર ખાવું એટલે આખા હેડ.
આ તો યાર પેલું આપણે શાક શાક રાંધીએ ને, આપણે ડોશી શાક રાંધે ને તો મને તો આમ પેલા એમાં નાસીને ખાઉં તો મજા આવે. હું તો રોજ લાવું આવી તો ખાવા માટે. એટલે આ તો હું ઘેર લઈ જઈને શાક મસ્ત મસ્ત નાસીને ખાય, બધું મિક્સર કરીને બધું આમ મોહાળી નાખવાનું. તું ખાઈ લે, આપણે તું ખાન પોચ પડીકા ખાઈ જાઉં હું એકલો. મનાય તન બોલી જ નહીં ગયા તને પડીકા ખાઈ ગયો તે ખા હેડા ભાઈ, નહીં બોલવું કોઈ. મારું બેટું મસરા ખાય, જેટલા પડીકા નહીં ખાતા એટલે મસરા ખાઈ જાય. ખાઈ રહ્યો, ખાઈ રે ફટાફટ ખાઈ રે. મને તો મસરા જબર કાઢે યાર. હું
ખતમ.
મજા આવી ગયો. હા હા ખાઈ રહ્યો લા તું. એ કેટલી વાર કરે લ્યા, કલાક તો કરે ખાતે. તારા બાપે કદી તને ખવડાવી જ નહીં હોય ને આવું તો મસરા કાઢે. ખાઈ રહ્યો, લેડ તાન ઘેર લેડ. આ તો મારો મોહાળીને ખાવાનું બધું. એક જ પડીકું વધ્યું. જેટલા પડીકા હતા લગભગ બહુ પડીકા હતા. મેં સાત આઠ પડીકા હતા તાણ હું ખાવા બેઠો, પછી બધા પડીકા ખાઈ ગયો. બે વધ્યા હતા, એક તને આલ્યું અને એક આ મેં લીધું એ કુજામાં. લેડ આ બધા હું એ ઘેર જઈને ખાવા ભેગો થવું. આ તો કોઈ ના, આ તો પડીકા મારું પેટ ના ભરાય કદી. લેડ આપણે ઘેર હવે.